જય માતાજી. ધરમ કરમ પરિવારનું ધરમ કરમ ચેનલમાં સ્વાગત છે. નવરાત્રિ શરૂ છે ત્યારે એ નિમિત્તે આપણે માતાજીની અલગ અલગ સ્તુતિ પણ રજૂ કરીશું. તો આજે હું મા શક્તિની, દેવી દુર્ગાની એક માનસ પૂજા મૂકું છું, જે કદાચ આપણને ટાઈમ ન રહે અને એમાંય સાંભળી લઈ તો પણ એ પહોંચી જાય છે અને આપણે વાંચી શકીએ તો પણ સારું છે. તો હું અત્યારે માનસ પૂજા રજૂ કરું છું. જય માતાજી. હે મા ત્રિપુર સુંદરી, તું ભક્તજનોની કલ્પલતા છે. હે અંબિકા, આ પાદુકા તારા ચરણમાં સમર્પું છું, તું તે સ્વીકાર કર. એ પાદુકાને ઉચ્ચ પ્રકારના કંકુ મેળવેલા લાલ કમળની ધારાથી ધોઈ છે. વિવિધ પ્રકારના અમૂલ્ય મણીઓ અને પરવાળાથી તે ઘડેલી છે અને સુર સુંદરીઓએ ભક્તિપૂર્વક પોતાના હાથ કમળથી એને બધી બાજુથી ધોઈને લૂછી છે. હે અંબિકા, હે મા, દેવગણોએ આ સિંહાસન લાવી મૂક્યું છે. દેવરાજ ઇન્દ્ર આદિ એની પૂજા કરે છે. ચમક ચમક થતા કંચનના સમૂહથી એ ઘડાયું છે અને સુંદર કાંતિથી એ ઝળહળી રહ્યું છે. આ ચંપક તથા કેતકીના પરિમલવાળું અતિ નિર્મળ તે અને અત્યંત સુગંધીદાર ઉપરણ છે. દિવ્ય તરુણી આદરપૂર્વક એ તને અર્પે છે. હે મા, તું એનો સ્વીકાર કર. એ પછી હે દેવી, તું આ નિર્મળ આમળું સ્વીકાર. હે શંભુ ગૃહિણી, હે શ્રી સુંદરી, આ ફળ લગભગ બધાય ગંધ દ્રવ્યોના સમૂહથી નિર્ભર છે. તો એ લગાડી તું કાંસકીથી તારા વાળ ઓળી લે અને ગંગાજીના સ્તોત્રમાં સ્નાન કર. પછી એ ત્રિપુર સુંદરી, આ પ્રજ્વલ ગંધ છે તે તને આનંદદાયી થાવો. હે મા, હે ત્રિપુર સુંદરી, આ રસભરી અને શુદ્ધ કસ્તુરીને તું સ્વીકાર. હે શ્રીદાયિની, દેવરાજ ઇન્દ્રની પ્રિયા શચીએ એના કરકમળમાં એને રાખી અને ધારી છે. ચંદન, કુમકુમ અને અગરથી એ સભર હોવાથી અત્યંત શોભી રહી છે અને એ વરદાયિની અધિકાધિક પરિમલથી એ મનોહર છે. હે મા, આ નિર્મળ વસ્ત્ર તારી સેવામાં હો. હે ત્રિપુર સુંદરી, તને એ આનંદ ઉભરાવો. દેવ, ગંધર્વો અને કિન્નરોની પ્રિયતમાઓએ પોતાના ફેલાયેલા કરકમળોમાં એ વસ્ત્રને ધારણ કરી રહી છે. કાશ્મીર કેસરના રંગેલું એ પીતાંબર છે. એમાંથી પરમ પ્રકાશમાન સૂર્યમંડળની દિવ્ય મનોહર કાંતિ બહાર ઝળહળી રહી છે. તેથી એ અતિ સુશોભિત છે.
તારા કર્ણયુગલોમાં સોનાના ઘડેલા કુંડળો ઝળહળ્યા કરે. તારા કરકમળમાં વીંટી શોભી રહો. તારા મધ્ય ભાગે નિતંબો ઉપર મેખલા સોહી રહો. તારા બંને ચરણમાં મંજીર રણક્યા કરો. તારા વક્ષસ્થળમાં હાર વિલસી રહો. તારા કરદ્વંદમાં કંકણો ખખડ્યા કરો. તારે માથે મૂકેલા મુગટ રોજને રોજ આનંદ આપો. આ બધું સ્તુતિને યોગ્ય છે. હે શ્રીપદા, હે મા, તું ગળામાં અત્યંત ઝળકતી સોહામણી હંસલી પહેર. લલાટના મધ્યભાગમાં તું સૌંદર્યની મુદ્રા ધારણ કરનારી સિંદૂરની બિંદી લગાવ અને ઉજ્જવલ પદ્મદળની શોભાની ઝાંખી પાડનારા તારા નેત્રોમાં તું સુંદર કાજળ લગાડ. હે શ્રી શાંભવી, એ કાજળ દિવ્ય ઔષધોથી બનેલું છે. હે પાપનાશિની, હે મા, હે શ્રીદાયિની, હે ત્રિપુર સુંદરી, મુખ જોવા માટે તું આ દર્પણ સ્વીકાર. સાક્ષાત રતિ પોતાના કરકમળમાં એ લઈને ઊભી છે. પ્રચંડ વેગી મંદરાચલના વલુણાથી ક્ષીર સમુદ્રનું મંથન થયું ત્યારે આ દર્પણ ઉદ્ભવ્યું હતું અને ચંદ્રના કિરણો જેવું એ ઉજ્જવળ છે. હે અંબિકા, હે મા, આ વિમલ જળ સ્વીકાર. હે શાંભવી, દેવાંગનાના સમૂહોએ માથે રાખેલા મહામૂલા રત્નમય કલશોથી એ ઝટપટ અપાઈ રહ્યું છે. એને ચંપક અને પાટલ આદિ સુગંધીદાર દ્રવ્યોથી સુવાસિત કરવામાં આવ્યું છે અને કસ્તુરી, રસ, ચંદન, અગરુ તેમજ સુધાની ધારાથી તેને ભરપૂર બનાવાયું છે. કલ્હાર, ઉત્પલ, નાગકેસર, કમળ, માલતી, મલ્લિકા, કુમુદ, કેતકી અને લાલ કરેણના ફૂલોથી મઘમઘતી ફૂલમાળાઓથી તેમજ વિવિધ પ્રકારના રસોની ધારાઓથી રક્તકમળમાં રહેનારી ભગવતી શ્રી ચંડિકાનું હું પૂજન કરું છું. હે શ્રી ચંડિકા, આ ધૂપ તને પ્રસન્નતા આપો. એ દેવાંગનાઓએ તૈયાર કર્યો છે. સુગંધના મંદિર સમા મણિમય પાત્રમાં એ રાખ્યો છે. તને એ પ્રીતિકર થશે. એમાં જટામાસી, ગુગળ, ચંદન, અગરુચૂર્ણ, કપૂર, શિલાજીત, મધુ, કુમકુમ તેમજ ઘી મેળવ્યા છે અને એને ઉત્તમ રીતે બનાવ્યો છે. હે ત્રિપુર સુંદરી, હે મા, તારી પ્રસન્નતા માટે આ દીપક સ્ફુરી રહ્યો છે. એમાં ઘી બળે છે અને એની વાટને સુંદર રત્નની સળી લગાવી છે. દેવ સ્ત્રીઓએ એનું નિર્માણ કર્યું છે. સોનાના પાત્રમાં એ જળી રહ્યો છે અને એની માથે કપૂરની દિવેટ છે. મહાન અંધકારનો એ નાશ કરવાવાળો છે. હે ચંડિકા, તારી પ્રસન્નતા માટે સુરકામિનીઓએ આ નૈવેદ્ય બનાવ્યું છે. એમાં સ્વચ્છ શાલીભાત છે. ચમેલીની સુગંધથી એ ભરપૂર સુવાસિત છે. એ રુચિકર છે. હિંગ, મરચાં તથા જીરા આદિ સુગંધભર્યા દ્રવ્યોથી વઘારેલા વિવિધ શાકોથી એ યુક્ત છે અને એની સાથે પકવાન, ખીર, મધુ, દહીં તેમજ ઘી છે.
હે અંબા, હે મા, આ ઉજ્જવળ તાંબુલ તારા મુખ કમળમાં સ્વીકાર. એ સોહામણા રત્નપાત્રમાં રાખેલું છે. લવિંગની કળીથી વાળેલું એનું બીડું અતીવ સુંદર છે. એમાં અનેક પાનના પત્તા છે. એ દરેક બીડામાં કોમળ જાવંત્રી, કપૂર તથા સોપારી મૂક્યા છે અને સુધાની માધુરીથી પૂર્ણ છે. હે મહાત્રિપુર સુંદરી, હે મા, આ પ્રગટ થયેલું મહાન છત્ર તું સ્વીકાર. શરદના ચંદ્રની ચમકતી ચાંદની જેવું એ સુંદર છે. એની મોતીની ઝાલર જાણે દેવનદી ગંગાના સ્તોત્ર ઉપર ઝૂલી રહી છે અને નવીન કાંચનના બનેલા દંડથી એ ઉજ્જવળ છે. હે મા, સુંદરીજનોએ આ જે ઉજ્જવળ ચમર તને ઢાળી રહી છે તે તને આનંદ આપો. એ ચમર ચંદ્ર અને મોગરા જેવા ઉજ્જવળ છે અને પરસેવા અને કષ્ટને હરનારા છે. અગસ્ત્ય, વશિષ્ઠ, નારદ, શુક, વ્યાસ અને વાલ્મીકી આદિ મહામુનિઓ પોતાના ચિત્તમાં જે વેદધ્વનિ કરી રહ્યા છે એ તારા આનંદમાં વધારો કરો. સ્વર્ગના આંગણામાં વિદ્યાધરીની જે નૃત્યકળા પ્રગટી રહી છે તે તને સુખદાયી થાઓ. એ કળામાં વેણુ, મૃદંગ, શંખ તથા ભૈરીના નિનાદ સાથે સંગીત ચાલી રહ્યું છે અને એમાં કોલાહલના શબ્દો વ્યાપી રહ્યા છે. હે મા, હે દેવી, આ ભક્તિરસની ભાવનાવાળું પદ્ય છે. આમાં ભક્તિનો છાંટોય મળે તો તેનાથી તું પ્રસન્ન થજે. તારી ભક્તિની લોલુપતા એ જ એકમાત્ર સત્ફળ છે. કરોડો જન્મે પણ એ તારી કૃપા વિના મળે એમ નથી. આ ઉપચાર કલ્પિત ષોડશ 16 પદોથી જે કોઈ પરાદેવતા ભગવતી ત્રિપુર સુંદરીનું સ્તવન કરે છે તે આ ઉપચારોના સમર્પણનું ફળ પામે છે. તો બહેનો અને ભાઈઓ, આ માતાજીની માનસ સ્તુતિ છે, માનસ પૂજા છે. નવરાત્રિના પહેલા દિવસે આપણે સવારે નાહી ધોઈ આપણી જે પ્રાથમિક પૂજા કરતા હોઈએ ત્યારે જો આને આપણે સાંભળી લઈએ તો બીજું કંઈ ન થઈ શકે તો પણ માતાજી આપણું બધું સ્વીકારી લે છે અને આપણા ઉપર આશીર્વાદ વરસાવે છે. કારણ કે મા તો મા છે. માને ઓછી વસ્તુ સાથે ઘણો ભાવ હોય તો એ આપણા ઉપર ખૂબ રાજી થાય છે. આવી રીતે આપણાથી જે કંઈ બને એ 9 દિવસ આપણે ભક્તિ કરીશું અને બધા માતાજીના આશીર્વાદ લઈશું. તો આવી રીતે નવે નવ દિવસ માતાજીને લગતું જે કંઈ હશે એ હું રજૂ કરીશ, જે તમને પણ ગમશે અને તમે સાંભળજો. તો નવરાત્રિના જય માતાજી. હા, આપણી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.